જેની ચાણ પ્રાણીજીવ રક્ષક સંસ્થાને કરવામાં આવી હતી પ્રાણીજીવ રક્ષક સંસ્થાના રોકી આર્યની ટીમે વન વિભાગના અધિકારીને સાથે રાખીને બે કલાકની ભારે જહેમત બાદ મગરનું સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગ ખાતે મોકલવામાં આવ્યો હતો વિજય પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ બાદરા મારવા આર્યપ્રવી મહારાજ નામ છે મારી હેલ્પલાઇન પરથી મોજગમત એક કોલ આવ્યો કે મગર છે ત્યાર પછી રોકી સાથે રહી